તો આટલા બધા ભાઈ ફોટો શૂટ કરે છે મિત્રો, ક્યાં આવી ગયા અમે? ફોટો પાડવાનો છે કે વિડીયો કરવાનો છે? ફોટો પાડવાનો. ચાલ ભાઈ ફોટો પાડ્યો. જો આ બેન ને મારા મમ્મી આવી ગયા છે દુકાને. મારા મમ્મી છે ને માવો ચડાવીને બેસી ગયા છે. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો આપણે પણ
અમારે જવાનું છે અત્યારે જાતપર, તો જાતપર જઈને મળશું.
જાત પર જવાનું છે ભાઈ, પહેલાં કહી દીધું જાત પર જવાનું છે ભાઈ. અમારા ગામમાંથી એક કરશે એટલે કરમાં જવું પડે. હા, જો ઘડી ખોટી થઈને વહી આવશું પાછા, અમારા ગામમાંથી જશે તો જવાનું છે મારે ને મિલું ને. તો હજી તો અમારે શું બધું તૈયાર બિયાર થવાનું બાકી છે, નાવા ધોવાનું બાકી છે. આ ભાઈ તો છે ને
હું ખાલી નાઈન બે વખત કપડા બદલે બાકી છે ઈ.
હા, હજી આને કપડાં ચેન્જ કરવાના બાકી છે. તો એવું બધું છે. તો આપણે જઈશું જાત પર, સાઉન્ડમાંના દર્શન કરીશું, તમને કરાવશું દર્શન, એવું બધું કરીને પછી આગળ આવશું પાછા. કા એવું બધું છે તો હાલો.
હા હાલો જઈ.
તો ભાઈ છે ને મારા મમ્મી સા બનાવી નાખી છે ગરમા ગરમ. આપણી જો સા આપી દીધી છે. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
અને અહીંયા અમારા અજયભાઈ આવી ગયા છે, જુઓ ઠેઠ જુનાગઢથી. હા, ગુડ મોર્નિંગ. એની સા પીવે છે, આપણી પણ સા આવી ગઈ છે અહીંયા, તો સા પી લે. અને આપણે આજે જવાનું છે જાત પર. તમારે આવવું છે?
જાત પર જઈ આવો.
હા, જાત પર. તારે તો આ એવું છે બધું, ચા પાણી પી નિરાંતે પછી આગળ જઈએ છીએ જાત પર જવા.
જી આવો, જી આવો.
મિલું ને અમે બે જવાના છીએ, એવું બધું છે. તો ભાઈ આપણે જાત પર તો આવી ગયા છે, જો સામુનમાના દર્શન કરી લીધા છે, ક્યારના આવી ગયા હતા. અને આજે અમારા ગામની મિત્રના એક દીકરાની લાપસી ની કર હતા, તો કર માટે આવી ગયા હતા. ને અહીંયા જો અમારા મિત્ર કેવલભાઈ બેઠા છે. કેમ છે કેવલભાઈ, મોજમાં?
બસ એકદમ મજા મજા.
આ બાજુ અમારા મિલુભાઈ બેઠા છે. તો અને આ બાજુ એક અમારા ભાઈબંધ છે, એ ભાઈ તો છે ને રસ્તામાં સોડાઈ પાઈ થી હો,
હું તો ફોટો પાડવા આવેલો છું.
હા ભાઈ,
પણ પછી પાછા આવી આવ્યા જાત પર. અને કેવલભાઈએ કીધું છે સોડા બેડા પીવાનું. મેં કીધું હવે ભાઈ છે ને જમવાનો ટાઈમ થઈ ગયો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે શા કે સોડા કાંઈ નથી પીવું ને, હવે જવાનું છે આપણે સીધું જમવા, કારણ કે ટાઈમ થઈ ગયો બાર સાડા બાર થઈ ગયા છે એટલે. તો એવું હતું. બાકી તો શું છે કેવલભાઈ, મજામાં છે ને?
બસ એકદમ મજા મજા. તમારે કેમ છે બોલો ભાઈ?
અરે બાકી તો એકદમ મોજે મોજ છે. અમે જો રીલ બિલનું શૂટિંગ કર્યું છે સારું એવું ને, એ રીલ પાછી છે ને આપણે મુકેશ સરવૈયા ઓફિશિયલમાં આવવાની છે, તો હા લાઈક શેર કરી દેજો.
હા, લાઈક શેર કરજો બધા.
આવું છે તો ઘડી ખાવાની કરીએ છીએ અહીં બેઠા બેઠા, પછી જમવા જઈએ.
ભાઈ હું અત્યારે આવી ગયો છું મુકેશભાઈની ચેનલમાં અને ભાઈ મુકેશભાઈ અહીંયા આવ્યો ને તો પહેલા તો ભાઈ મને ફોન ન કર્યો.
એમાં એમ થાય મોટા માણસને કેમ મારે ફોન કરવો એલા?
હા વાહ, આમ તો અમે મોટાઈ બનાવી દઈએ ઘડીક વાર. આમ જો પાછા મને એમ કઈ ખબર કે અહીંયા આવ્યો ને પછી ફોન કરું તમે ઉપાડ્યો ન હોય તો એમ ફોન કર્યા વગર ના એવા એવા અનુમાન લગાડે પાછા એમ.
મેં એમ થાય એમ જો તમને કહું લાટ બધી ફરમાશુના વિડીયા હોય, પછી ઓલું શું કહેવાય વ્લોગ હોય, પછી બીજું શું કહેવાય ઘર બનાવે મકાન બનાવવાનું ચાલુ છે, એમાં પાણી છાંટવાનું હોય, કેટલું બધું કામ હોય, તમે વિચાર તો કરો.
હા ઓહો હાલે હા
પછી કેમ ટાઈમ મળે એને કયો તમે?
વાહ ભાઈ વાહ. તો એ ભાઈ અત્યારે હે ને અહીંયા આવ્યા છે ને હું અચાનક હે ને આ જાત પર જ આવતો ને તો અચાનક ભેગા થઈ ગયા છે. મેં કીધું અહીંયા શું કરો? કે અહીંયા ભાઈ ઘરનું ને એવું એને થોડું કામ હતું ને તો આવેલા હતા, તો અચાનક ભેગા થઈ ગયા છે.
આટલા બધા મિત્રો આપણા વિડીયો જોવે છે, જો બધા. ફોટો પાડવાનો છે કે વિડીયો કરવાનો છે? ફોટો પાડવાનો. ચાલ ભાઈ ફોટો પાડે ભાઈ. આપણે વીઆઈવાથી જાત પરથી ઘરે અને બહુ ખોટી ન થાય ત્યાં જાજુ હું મિલું ગયેલા હતા, પાછા જઈને વીઆઈવા છે. અહીંયા અચાનક બધા લાલભાઈ ઘણા બધા મિત્રો ભેગા થઈ ગયા હતા એટલે બહુ આનંદ આવ્યો હતો, બહુ મજા આવી હતી. પણ ખોટી ન થતા એટલા માટે કે મારે પાછું અત્યારે કીબોર્ડ વગાડવા જવાનું છે રામા મંડળમાં, એટલે મોડું થતું હતું એટલે ફટાફટ હું નીકળી ગયો હતો. તો એવું બધું હતું, દર્શન કર્યા હતા સાઉન્ડમાંના. જો કે દર વર્ષે કોટડા છે, જાતપર છે, દર વર્ષે આ જાતા જ હોય, લાપસી હોય, કર હોય, તો એવું બધું. તો ગામના ભાઈબંધને એક એમના દીકરાના કર હતા એટલે હું મિલું ગયેલા હતા. તો આવી રીતનું બધું હતું. તો મિલુભાઈ કંઈક કરે છે
હમ ભર રહે સોડા, સાદી સોડા.
સોડા. આ મિલુભાઈને જ્યારે સ્કૂલે જવાનું હોય ને ત્યારે આ બોટલ ભરીને અને સ્કૂલે લેતા જાય છે, ઘરેથી પાણી ભરીને લઈ જાય ભાઈ. ને અને નાસ્તો શું કહેવાય, બપોરનું જમવાનું અહીંયા હોય ભાઈ.
પાણી પીવું હોય તો આવજો.
હા,
આ ઘેરે ખોટો ખોટો ધક્કો ખાવા મને એમ થાય.
બપોરે શું શું જમાડે?
બપોરે ક્યારેક દાળ ઢોકળી હોય, ક્યારેક દાળ ભાત હોય, ક્યારેક શીણા લાપસી હોય, ક્યારેક ઘરે ભાત હોય.
હમ હમ એવું.
હા.
હા, એ મારી મમ્મી છે ને ફોલવા મળ્યા છે સિંગ. શું બનાવવાનું છે મમ્મી?
માંડવી પાક.
એટલી માંડવીનો માંડવી પાક?
હમ.
માંડવી પાક ન બનાવવાનો, બીજું કંઈક બનાવવાનું છે. કયો ખારી સિંગ પણ એટલી માંડવી ન હોય ભાઈ.
તો ખારસિંગ બનાવશું.
આ મને લાગે છે ને કંઈક આખા રીંગણાનો પ્રોગ્રામ હોય એવું લાગે છે.
હમ.
ડુંગળી છે એટલે માંડવી છે એટલે કહું. સાચી વાત છે?
હમ.
મોઢામાં માવો છે એટલે મારી મમ્મી બહુ બોલશે નહીં, એવું છે. આખા રીંગણાનું છે કે પ્રોગ્રામ કે બીજો કંઈ છે?
એ તો સાંજે હોય ને.
એવું છે.
હમ.
તો આ છે ને એની માટે જ ફોલો છો કે એની માટે જ ફોલે છે.
હમ.
અને આ બાજુ જો મારા પપ્પા લાકડા ફાડે છે, શીણી અને હથોડે ને. હવે બહુ મોટા જાડા એવા બાવળના હોય એટલે શીણી એને એવા ફાડવા પડે. આપણને આવડે નહીં, પણ આ તો છે ને ભાઈ શીણી ઉડી હોય ને તો આંખમાં સીધી આવે. તો મારા પપ્પા જો બેઠા બેઠા આવા જાડા એવા લાકડા પડ્યા હોય તો ફાડી નાખે બેઠા બેઠા, એવી રીતનું હોય બધું ભાઈ. જો આ બેન ને મારા મમ્મી આવી ગયા છે દુકાને. મારા મમ્મી છે ને માવો સડાવીને બેસી ગયા છે અત્યારમાં. તમે જુઓ, સડાવ્યો ને માવો મમ્મી?
હમ. હમ.
મમ્મમ કોને ખાવું છે? કોને ખાવું છે? જુઓ માવો બનાવે છે આમ જુઓ, એ તે જુઓ તો ખરા.
એવું બધું છે. તો આવી રીતનું હતું દોસ્તો વિડીયોમાં. જો મિતુભાઈ તો વડોદરા આવી ગયા છે. હવે ઘણા મિત્રો એમ કહે કે ભાઈ એને કોમેન્ટ આવતી હોય, ફોન આવતા હોય કે મિતુભાઈ વગરની મજા ન આવે રીલમાં, રીલ્સમાં, વ્લોગમાં. તો પાછા આપણે મકર સંક્રાંતિમાં આવવાના છે મિતુભાઈ રજામાં, તો પાછા એમના વ્લોગ, એમના આ રીલ્સ બધું બનાવશું આપણે. તો એવી રીતનું હતું, કારણ કે સ્કૂલે ભણવા જવાનું, વેકેશન ખુલી ગયું એટલે અહીંયા તો એને જવું પડે. તો ભાઈનો ફોન આવી ગયો હતો, એને હારે વાત થઈ છે. તો જે એના હાથે જે બળેલો હતો, ઘણા મિત્રોના ફોન આવ્યા હતા કે ભાઈ મિતુને સારું થઈ ગયું હતું, તો એમને ખબર પૂછ્યા હતા, તો એમને પણ રેડી થઈ ગયું હતું. હાથે રૂઠ શું કહેવાય, રૂઝ આવી ગઈ છે એમને. જાહેરે ટ્યુબ આપી હતી એટલે રૂઝ આવી ગઈ. તો બાકી તો વિડીયોમાં આટલું જ હતું દોસ્તો. આશા કરું કે આ વીડિયો તમને ગમ્યો હશે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે વીડિયો તમને કેવો લાગ્યો છે. મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.